આવનાર ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઝીરો કેઝ્યુલિટી કેમ્પેનનો પશ્ચિમ કચ્છમાં પ્રથમ વખત પ્રારંભ કરતી જિલ્લા ટ્રાફિક શાખા પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના મુજબ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન મોટરસાયકલ વાહન ચાલકોને પતંગની દોરીના લીધે શરીરના ભાગે, ખાસ કરીને ગળા અને મોઢાના ભાગે ઈજાઓ થતી હોય છે, તેમજ ક્યારેક મૃત્યુ પણ નીપજવાના બનાવ બનતા હોય છે. જેથી આવા બનાવ બનતા અટકાવવાના ઉમદા હેતુથી જિલ્લા ટ્રાફિક પીએસઆઈ જેડી સરવૈયાઓ અને તેમની ટીમ દ્વારા તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ વખત પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ઝીરો કેઝ્યુલિટી કેમ્પેનનો પ્રારંભ કરવામાં આવ્યો. તેમજ અત્રેના પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં મોટરસાયકલ ગાર્ડ ઉપલબ્ધ ન હોવાથી વડોદરાથી મોટરસાયકલ ગાર્ડ મંગાવીને તેની શરૂઆત કરવામાં આવી અને ઝીરો કેઝ્યુલિટી કેમ્પેનની કામગીરી ઉત્તરાયણ પર્વ સુધી સમગ્ર પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં અવિરતપણે ચાલુ રાખવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું.